હાય હાય, આ જયંતિભાઈ, આપણે એક દાડી એક લાવી, પછી બે કાલ લાવી, બે પમદાર લાવી, પોચ ના છે.
શું જુઠ્ઠું બોલો? એક આટલે આટલે એક આટલે પેલું ખાડતર.
એ
અને લેપા બોલે સ્પેશિયલ ખોદાઈને લાવી બોલો માટી.
એટલે બેહી જાઓ ફટાફટ હડો. એના છોકરા શું કામ છે એ લે?
છોકરા પકડવા.
ઓ તમારું મનું થાય. સો ગાઈઝ, અમે લેપવાની શરૂઆત કરી દીધી છે. હવે દિવાળી નજીક આવે છે.
અમે નાયા નહીં, તમે તો નહીં ધોઈને વિડીયો બનાવો
નાઈ ધોઈને ક્યાં બનાવો છો? આમ દેખાતું નહીં.
અને અમે નાયા વગર નાઈ.
સો ગાઈઝ, મમ્મી બનાવે છે જોરદાર લેપવાનું. માટી ઉપાડી દીધી છે. અહીંયાથી લેપવાનું શરૂ કરવાનું છે. તે આ બધું લેપવાનું છે.
ઓગણાનો કલાશે દૂર આવશે. હું તો લાયા ઓગણે. આ તો ઓગણું ઓગણું જેટલું માપનું હોય ને એટલું કપિલિયો લવરા પર લેવાની હતા.
સો ગાઈઝ, દિવાળી આવે એટલે અમારે લેપવાનું હોય છે. તો મમ્મી અમારે લેપવાની શરૂઆત કરી દીધી છે અત્યારે. આ વર્ષે ફરીવાર
મમ્મીને આવડે છે, બીજા તો કોઈ
અને આ આ આ ભોલો શું કરે?
કૈલાસ અમારે માટી ઉપાડે છે.
અને ભોલો
ભોલા છે મેડો બેટા તું હે?
ફેશન ફેશનમાં હેડી.
તે આમ ભાઈ સાસુ જાવ એ તો પર.
સો ગાઈઝ, અહીંયા માટી અને લીંપણ બંને મિક્સ કરી અને લેપવાની શરૂઆત કરી દઈશું.
તું તો એ જ બૈરા જેવું હેડા, બૈરા જેવું હેડા. આ તો બૈરા હેડા લે આવું તું.
આજે મમ્મી હેડો. અરે બધી નાખવાની હોય લેપર મારે લેવા જવું પડશે શું?
હવે એ તો લેવા જશે કાલ. અત્યારે કરવા દે ને તું.
અત્યારે આટલું લેપી આ માટી વ્યવસ્થિત કરી નાખો એટલે પતી જાય.
હા, એ તો લેપન માટે એ તો લેવા જશે પછી પેલું ખાડતર.
અને લેપા બોલે સ્પેશિયલ ખોદાઈને લાવી બોલો માટી.
પેલું જોનસીને પૂછો ને પછી મને કહો.
શું
જોનસી, તું ખોટું કામ કરતો હોય તો તું ગોગાને હમખા આ વ્યવસ્થિત રીતે.
પોચ ટેમ્પા માટીજી, પણ આવું તો વ્યવસ્થિત ના હોય.
ચાર ગયા પણ એ તો ખાડા થયા, હું
ચાર નહીં,
શું
શું કરું લે?
પોચ.
પોચ?
પોચ ટેમ્પા માટી લાવી અમે, કોઈ ચાર નહીં લાવી.
પોસ્ટર રહી ગયા ચાર.
હાય હાય, આ જયંતિભાઈ, આપણે એક દાડી એક લાવી, પછી બે કાલ લાવી, બે પમદાર લાવી, પોચ ના છે.
શું જુઠ્ઠું બોલો? એક આટલે આટલે એક આટલે પેલી બાજુ એક બાજુ બે.
એ પણ પેલા બે એ
ત્રણ પોચ થયા, પોચ.
કેટલા થયા? ત્રણ થયા?
પેલા બે સકડા તો ચેવા હતા ખબર છે? ઉપર સરા જયંતિ બેતા કે નતા? બે સકડા પાછળ.
તમે જા દો ને અત્યારમાં તાર વળી મગજ ગાડો
હા, ઉપર સલાહ તો બધા સગડા જેવા વ્યવસ્થિત હોય. આટલી આટલી માટી તો કોઈ દાડો નહીં દબાય.
કોઈ દાદા દવાઈ પણ વાત નથી.
તાર
એટલે પણ માટી બધી ઘરમાં જ જાય તો બહાર જાય છે.
જો નથી
એટલે જયંતિભાઈ શું કહેવું બધી?
વ્યવસ્થિત લાગશે ઓગણું.
હા,
ઊંચા આવો એમ.
એના ઓગણું તો વ્યવસ્થિત લાગશે.
નેસા હોય થોડો ઊંચા દેખાય ને.
ઓગણું એના તમે એમ.
કે મમ્મીએ બનાવી જોણી.
તો વધારે પગથિયે નાખવા પડે એના માટે.
પગથિયે ખાવા નહીં પડે પછી.
એલા તમે એમ કહો કે ના, એલા ઓગણાની કોઈ મજા આવ્યો. બસ કે બાર મહિના સુધી અમે રેત છે. પોર જોન તો હોય ના હોય તો આપણે વળી એટલી વેટ મટી.
ચો જાય જેમ તો
આ તો ભાઈ જો
બાર મહિને બાર મહિને નાખો.
એક વખત
રેત નહીં નાખતો માટી. બાર મહિને પકરોડા બાર મહિને લેપવાનું.
આટલા ખાડો છે દોડી દોડી.
એ તો બધું ભૂખડી લાવવાનું છે.
જો થઈ જાય કમ્પ્લીટ બધું. અમારા છે બધું કમ્પ્લીટ કરશે.
શું કરું? પોચ ટેમ્પા ખાઈ ગયા રેતી ને હજી તો
એ
છે નાખો કો હવે કાઢી.
બાકી જ છે.
આ આ હરખું કરો.
એ ભાઈ, મને માપો માપ કરી દે.
આ પટ્ટી માપની અમારા આ કાયમની નિશાની જ છે. આ પટ્ટીની આ નિશાની જ છે. આ એક અમુક વધારે નહીં જવા દેવું.
તમે ના પાડો ને એટલે તો
મને ઓગણું વધી એવું લાગે, બોલ.
ના, આ એ તો હમું કરી છે એમાં તમને લાગે વ્યવસ્થિત હોય.
દર ના ના, દર વર્ષે મમ્મી એક એક વેત ઓગણું વધારે.
ધંધો એ રે હોય એનો.
જોનતા વધારે નહીં હો ભયા.
આ ઓને મસ્ત ગોળ ગોળ કરી દેવાનો.
હમ એના તો પાળી કરવી છે એના તો.
એ ભાઈ જાય, ડુંગું ભાઈ જાય.
એ પાટલે છે પાતળી છે એના ઓગણું સારું.
ખાડોચીમાં કઈ દેખાય તમને? હા,
બધી બાજુ ખાડા જ દેખાય છે.
બધી મકાન
એ ઉષા, તમે મેલડી પાસે જવું જતા હો, અમે પછી ટેમ્પો લઈને માટી લેવા જાવ.
એ
આપડા હાલત તાર તો પથરાઈ દીધી તો લેપા માટી નહીં જવું.
નહીં લેવી.
તું નહીં લે આવી.
એ તો હોય કંથી લાવી ગયા.
ઓય ચો લેવા જાવ?
ખેતરમાં લાગશે હવે.
તો ખેતરમાં ખાડો ગોદો હળો હાલત. સવારમાં ખોટી નહીં થવાનું.
ખેતરમાં આવી નહીં આવે.
સવારમાં સીધો માલ જ બનાવવાનો હોય.
સીધો માલ બનાવી દેવાનો, બોલ.
ઓ સાચી વાત હો.
માર માર મળે ને ડાયરેક્ટ કાઢી નાખી દેવાનું.
દાળ તળી જ નાખવાનું સવારમાં તો.
ખેતરમાં તો આવી નહીં આવે પાછું.
સો ગાઈસ, જો લેપવાનું છે તો મમ્મી પોણી પાવે છે અને લેપવાનું જો માલ બનાવવાનો છે એ કૈલાસ માટી નાખે છે. બાકી કાલ કોમ થાય કમ્પ્લીટ હોવાનું. મમ્મી સોણ ચોય લાવશે આટલું બધું આપણે?
ઓહો, આહા, કુવાની ભેંસો તો ઊભી હે.
હા, છે જાય, હું જઉં છે જાય.
કેટલા બધું બી લાવવાના છે?
હજુ બે ટેમ્પા તો રેતે હજુ ઘણી દો તે બાટી લેવા જાવ છે ને.
એમની આ રેત રીતું છે.
હું ત્રણ કીધા ચાર ક્યાં ક્યાં ક્યાં.
સો ગાઈસ, ચા તૈયાર છે તો ચલો ચા પી લઈએ. અમારો એને ચા છે, બીજું કોઈ છે જ નહીં. ત્રણ વાગે ઉઠી છે, ચાર ચાર વાગે ઉઠી છે.
ચાર વાગે.
લાહડ જિંતુભા,
હા,
કેમ તું બધું બેઠે બેઠે પકડાવી.
તું નહીં આવતી લે?
માં તો કામ કરવાનું છે.
સો ગાઈસ, ખૂટી છે રેત, માટી, સોરી. તો માટીનો સકડો ભરવા જવું છે તળાવમાં અને તળાવમાં માટી ભરવા મારી હંગાત આવે છે મધુભી. તું આવે ને? અને જોશના ભોલું તાર આવવાનું હે? સો ગાઈસ, સકડો તૈયાર છે.
બોલો કે વળી ચલો ચલો ચલો.
ભોલા, ચલો ચલો ચલો.
બોલે, આ ટોકન લઈ જા, આ ટોકન લઈ જા.
પાવડો લીધો? પાવડો સકડો ચાલુ કરો, પણ ધક્કો મારો. એટલે બેસી જાઓ ફટાફટ, હડો. એના છોકરા શું કામ છે એ? લે,
છોકરા પકડવાનું.
ઓ તમારું મનું થાય. સો ગાઈઝ, અમે ફાઇનલી તળાવમાં આવ્યા છે. આ રહ્યો ખાડો.
આપણે લીધું, કોઈ લીધું.
આપણે જેટલો ખાડો કર્યો.
આ દવા ખોજી નાખે કેટલો
આ પેલું મકોડા વાળું નાખી દેજો હો બા.
હે મધુભાઈ, આપણે પોચ સકડા લઈ જશે પછી.
પોત તો લઈ ગયા ને આ આ ઠંડો બાબા.
પોચ સકડા લઈ ગયા.
સો ગાઈઝ, ફાઇનલી આ ખાડામાંથી અમે પોચ સકડા રેત ભરી ગયા છે માટી.
છઠ્ઠો છે છોકરો.
આ હાથમાં સકડો છે. મારે જયંતિ ફટાફટ ખોદી નાખે અને અમે સકડો ભરી નાખે. ચલો.
હાલ નહીં ભરાનું.
મકોડા બહુ હો.
સો ગાઈસ, ચલો ફાઇનલી હવે સકડો ભરી દે રેતનો આપણે, સોરી માટીનો. પછી મળીએ.
પેલા પાવડો આલો મધુભાઈ.
એટલે કશું ના થાય, મકોડા આવે શું થાય? કોઈ ના થાય.
અહીંયા ઉભરાવા.
અહીંયા ઉભરાય.
એ આદમ પર મકોડા ઉભરાવા.
હા, તે તોડ દે.
સો ગાઈઝ, આટલો ભર્યો છે સકડો. લાભ થોડી જોશે હજુ માટી. વાતાવરણ મસ્ત છે, તમે જોઈ શકો છો, ઠંડુ. આ છે અમારા ગામનું તળાવ.
આ ભોલું ના ખરી જોન તો હતી.
બોલો, વાઘ છે બેટા, વાઘ. સો ગાઈઝ, ફાઇનલી અમે સકડો પૂરો રેત માટીથી ભરી લીધો છે. હવે જવું છે ઘરે. હે
પણ આ પેલું થઈ ગયું છે ઉપર.
એ બધા વ્યવસ્થિત બેજો. અંદર જા,
અંદર જતો રહે કિસ્સા અંદર જતો રહે.
અંદર જો, લે અંદર જા,
છેક અંદર જતો પર દોડિયા પર બેસી જા. હવે દોડિયા પર બેસી જા.
તું બધા રે, અંદર જા,
ઊભો નહીં રહેવાનું, બેસી જા દોડિયા પર.
ઓય આવતો રે, અંદર આવતો રહે.
અંદર જા, અંદર અંદર અંદર.
આગળ જતો રહે.
અંદર.
એ ઓય આવતો રહે. શેઠ આગળ જતો રહે. પહેલા તું આ.
અલ્યા, ઊભો તો ના રહેવા, દોડિયા પર બેસી જો.
સો ગાઈસ, મળીએ સીધા ઘરે હવે.
એ દોરીઓ કાઢ.
સકડો તો પણ જેટલો આમ તું આગળથી ઉલટો તમે સકડો આખો આખો ઊંચો થતો તો સકડો બોલ.
આખો ઊંચો થાતો આગળથી વધારે ભરાડો મારે લાગે.
આ ફેર સકડો બહુ ભર્યો અમે, ખતરનાક.
મને ખબર હતી, હું કહું ઉલડે કઈ નાખી.
લો ખાલી કઈ નાખો.
હવે વાલતું કરો, આમ દિવસ મારવો પડશે.
હે ના, બરોબર શું નડા હવે
અહીંયા નાખવાની, ટોકન નાખવાની.
પાછો લાવવો પડશે. એટલે ધક્કો મારા આવડે બધા ભેગા થઈને દોડો હવે. લોડો મૂચા.
આ ઝાડના ના નડે, આ વાળેલું રહ્યું.
આ આટલે ઠલવાની.
સો ગાઈસ, ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું અને મમ્મી બંને દોઈ નાખે ભેંસ. મને ઓલ આવી શકે, ઓને રાખવી છે? હા તો લાવો ખોણ. ભીરે હું ખોણ પકડાવ.
ખોણ તૈયાર છે, ખોણ લઈને જઈએ દોવા. ચાલો, કોણ તું? મધુ બે. સો ગાઈસ, ચલો હવે દોઈ નાખો ભેંસ. સો ગાઈસ, બંને ભેંસ દોઈ નાખી છે અમે. ઉષા બનાવે છે જમવાનું. અત્યારે જમવામાં છે દૂધી.
બાબુ, તપેલી લેતા જ
મમ્મી ડોલમાંથી બહેણીમાં દૂધ ભરે છે, ડેરી દૂધ ભરવા જવું છે. શું?
અમારો છોકરો લહણ ખોલતો.
સો ગાઈસ, હવે જવું છે દૂધ ભરવા માટે ડેરીએ. મમ્મીએ બહેણી તૈયાર કરી દીધી છે. વાગી જશે, છ વાગવામાં આવ્યા છે. રસોડું તો ખાલી મમ્મી નહીં, આપણે બહાર હતો તારનું. હા, દૂધીનો હલવો બનાવવાનો હતો, તે ખોટું શાક બનાવી લે. હડો, કશો હતો નહીં, ઘણી દૂધી છે, આપણે હલવો બનાવીશું.
ફરીથી હલવો બનાવશે,
હા,
ફરીથી હલવો બનાવશે. આજ શાક શાકભાજી કશું નથી એટલું.
આ શું મિલ્યું?
કોને ભાવે દૂધનું શાક?
સો ગાઈસ, મોટા ભાગનું કામ પતી ગયું છે. હવે જવું છે ડેરીએ દૂધ ભરાવા માટે. ભેંસો પણ દોરાઈ ગયું છે, તો ચાલો હવે જઈએ દૂધ ભરાવા માટે ડેરીએ.